નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. ઓમ ગાયત્રી. તમને થશે આજે જીતુભાઈ સવારે આ નવો ઉપરાંત સજીને ક્યાં નીકળી ગયા? તો હું નીકળ્યો છું પ્રભાત ફેરીમાં. હા ભાઈ, પ્રભાત ફેરી. હવે પાછા આજે ઇંગ્લિશ મીડિયમ વાળા તો ખબર નહીં પડતી કે પ્રભાત એટલે શું ને પ્રભાત ફેરી એટલે શું. ગુડ મોર્નિંગ ટૂર સમજાઈ ગયું? શું કરીએ યાર, તમને સમજાવવા માટે મારે ઇંગ્લિશ બોલવું પડે, કારણ કે બાવા બને તો હિન્દી બોલના પડતા હોય. એમ તમને બધાને ઘરમાં બેસીને મારે જ્ઞાન આપવું હોય તો ચોક્કસ તમને સમજાય ભાષામાં બોલવું પડે. પણ વાત જાણે આજે એમ છે કે આ જોઈ રહ્યા છો તે જ્યોતિ કલશ રસ. હા, જે આ જ્યોતિ એટલે કે એક આત્માનો, જે આપણો આત્મા છે એ આત્માનો ઉદ્ધાર માટે એક જ્યોતિ જે હોય છે એ જ્યોતિને સાથે સાથે કલશ એટલે કે કુંભ. અને આમ તો હવે થોડાક દિવસમાં કુંભ મેળો આવી જવાનો છે, એટલે કુંભ મેળાની આપણે બધા તૈયારી કર્યા છે. પણ આજે કુંભ આપણા ઘરે આવ્યો છે, આપણા નગરે આવ્યો છે અને કહેવાય છે કે ઘેર બેઠે ગંગા આવી છે અને એમાં પુણ્યતા પ્રાપ્ત કરવાનો આ અવસર છે. એટલે હું આજે વહેલો ઉઠી ગયો છું, જીમ નથી ગયો, કારણ કે જીમ કરતાં જરૂરી છે જીવને સુધારવો, અને એટલે જીવને સુધારવા માટે હું આવ્યો છું અહીંયા. અને આ છે આજે નવસારીમાં જ્યોતિ કલશ રસ, એટલે ઘણા વખતથી પરિભ્રમણ કર્યું છે, ઘણા વિસ્તારોમાં આવી ગયો છે અને ઘણા વિસ્તારોમાં આવવાનો બાકી છે. આજે નવસારીમાં આજે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ કાલિયાવાડી ખાતેથી આ જ્યોતિરસ શરૂ થયો છે. ગાયત્રી પરિવાર દ્વારા આ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. અને શું છે આયોજન? આજે કેટલાક મોટા માથા વહેલા ઉઠી ગયા છે. આમ તો એવું કહેવાય છે કે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિ ધન વધે, સુખમાં રહે શરીર. પણ હાર્દિકભાઈ આજે આપ વહેલા ઉઠ્યા છો, પરેશભાઈ આપ વહેલા ઉઠ્યા છો, ધનપતિઓ વહેલા ઉઠ્યા એટલે અમને તો એમ લાગે કે હવે અમારું ધન થઈ જવાનું છે. પરેશભાઈ, શું ઉદ્દેશ્ય છે આટલું વહેલો ઉઠીને અહીંયા આવવાનો?
ઉદ્દેશ એ જ છે કે આપણે જે રીતે આ રથયાત્રા આજે કાઢીએ ને પ્રભાત ફેરી કરીએ છીએ તો લોકો જાગૃત થાય, સનાતન ધર્મ જાગૃત થાય અને આગળ વધીને આપણા દેશને આગળ લઈ જઈએ આપણે.
તો એવું છે કે મારું નહીં, તમારું નહીં, સૌનું કલ્યાણ થાય અને આખા વિશ્વનું કલ્યાણ થાય એ ભાવ સાથે આ પરિવાર કામ કરી રહ્યો છે. અને આ પરિવાર વિશ્વ કલ્યાણ માટે ગુરુદેવના આજે લગભગ આવતા વર્ષે બે હજાર પચીસમાં તો ગુરુજીનો શતાબ્દી વર્ષ આવવાનું છે, ત્યારે આ આ બે હજાર છવ્વીસમાં મારા ખ્યાલથી ગુરુજીનું શતાબ્દી વર્ષ આવવાનું છે. તો ગાયત્રી પરિવાર વિશે થોડું થોડું જાણું છું, બાકી તો તમે બધા ગાયત્રી પરિવાર આવે એટલે બધું ચાલુ થઈ જાઓ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. અને તમે એમ લાગે કે અમને ગાયત્રી મંત્ર આવડી ગયો એટલે બધું આવડી ગયું. હા, એટલું બોલશો ને તો એ બધું આવી જશે. હાર્દિકભાઈ, આમ તો તમે મંત્ર આપો છો ઓમ શિવ શિવ નમઃ, એસઆઈપી નમઃ.
એસઆઈપી નમઃ.
પણ આજે કંઈક નવો મંત્ર આપવાનો છે, ઓમ ગાયત્રી નમઃ, ઓમ સનાતન ધર્મ નમઃ. શું ઉદ્દેશ્ય છે અને આ જ્યોતિ કલશ રથમાં તમે જોડાવો? કારણ કે છે ગાયત્રી પરિવાર તો આજે પીળા કપડા પહેરી નીકળ્યા આવે લોકો, આપણા આપણા બધા એવી જ વાતો કરતા હોય કે બસ આ પેલા સફેદ કપડા પહેરીને ઓમ શાંતિવાળા નીકળે, આ પીળા કપડા પહેરીને આ પહેરે, અમારે શું ભજવું? પણ તમે શું ભજાવવા માંગો છો? કારણ કે આજે પૈસો મારો પરમેશ્વર અને પૈસાવાળા ક્યાંય બધું માને લોકો.
જીતુભાઈ, જો સંપત્તિ સાથે સંસ્કાર બહુ અગત્યના છે અને સંસ્કાર એ માત્ર આવી સત્પ્રવૃત્તિથી જ આવવાના. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના સંદર્ભમાં કહું તો એવું છે કે વર્ષોથી, છેલ્લા પચીસ વર્ષથી અમે નિયમિત દર વર્ષે વાર્ષિક ઉજવણી ગાયત્રી મંત્રથી, ગાયત્રી યજ્ઞથી જ કરતા હોઈએ છીએ. અને આ વર્ષે સારું એ છે કે આપણી જગ્યાની સામેની જગ્યા પર ખૂબ મોટા બાવીસ ત્રેવીસ ચોવીસમાં ખૂબ મોટો એકસો આઠ કુંડી યજ્ઞ આપણે અહીંયા કરી રહ્યા છે ગાયત્રી પરિવાર. એટલે આમાં હેતુ બે ત્રણ છે કે એક તો લોકોને પ્રાર્થનામાં શ્રદ્ધા વધે, લોકોને સમૂહ પ્રાર્થનામાં વધારે શ્રદ્ધા થાય, લોકો સવારે વહેલા ઉઠતા થાય અને સમૂહમાં આવું કરતા થાય. તો I think આ અમે બાળા નાના હતા ત્યારે આ બધું જોતા હતા, હવે ધીમે ધીમે બધું વિસરાતું જાય છે. તો આપણને એમ થાય કે આ વસ્તુને પાછી જો સંસ્કૃતિ પુનર્જીવિત થાય તો આપણે જે કોઈએ શીખવ્યું છે તે આપણે પાછા પરત કરતા હોય એવું લાગે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચોક્કસ. તો આમ તો આપણી સવાર સવારે એવી મંત્રથી થવી જોઈએ, એવી શુભ સવાર થવી જોઈએ. કહેવાય કે જેની સવાર સુધરી એનો દિવસ સુધર્યો, તો આપણો દિવસ સુધરે, અને જો દિવસ સુધરશે તો ઓટોમેટિક મહિના સુધરશે, મહિના સુધરશે તો વર્ષ સુધરશે, અને વર્ષ સુધરશે તો જિંદગી સુધરશે. તો ચાલો થોડી થોડી વારમાં આપણી જિંદગી સુધારવાની કોશિશ કરીએ. પણ ગાયત્રી પરિવાર તરફથી પણ જાણીએ, બધા બહુ ધર્મો, બધા બહુ લોકો વિવિધ પ્રકારની યાત્રા કરે છે. આ જે યાત્રાનો ઉદ્દેશ્ય છે એ શું છે અને એ યાત્રા કયા વિસ્તારમાં, નવસારીમાં કેટલા વખત રહેવાની છે? મારે આજે ચૂકી ગયો, કાલે જોડાવવું હોય તો જોડાઈ શકું કે કેમ? કારણ કે મોકો મળે તો લઈ લેવું, તો કાલે લઈ શકાય કે કેમ?
આ જ્યોતિ કળશ યાત્રા એ વિશ્વના કલ્યાણ માટે નીકળી છે. ભારત સમર્થ અને સંસ્કાર કેવી રીતે બની શકે, ભૂલાઈ ગયેલા સંસ્કારોને પુનઃ જીવિત કરવા માટે, પુનઃ સ્થાપિત કરવા માટે અને ગૌરવ ગરિમાને સ્થાપિત કરવાના એક વિશેષ સંદેશ સાથે આ જ્યોતિ કળશ નીકળ્યો છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની ઉંમર પંદર વર્ષની હતી એ વખતે ગાયત્રી મહામંત્ર મદન મોહન માલવીયાજીએ એવું કહ્યું હતું કે ગાયત્રી એ કામધેનુ છે. ત્યારથી એમણે ગાયત્રી મહામંત્રના અનુષ્ઠાન શરૂ કર્યા હતા. અખંડ દીપક પણ એમની સામે સ્થાપન પૂજા સ્થાપનમાં હતો. એ અખંડ દીપકમાં દિવ્ય લોકમાંથી જ્યોતિ પુરુષ અવતરિત થયા અને એ જ્યોતિ પુરુષે એમના ત્રણ ત્રણ જન્મોનું એમને ભાન કરાવ્યું હતું. સૌથી પહેલો એમનો જન્મ કબીરનો હતો, સામાજિક મૂઢ માન્યતાઓને તોડવા માટેનો અને સમાજનું ઉત્થાન કરવા માટેનો હતો. બીજો જન્મ સંત રામદાસનો હતો. સમર્થ ગુરુ રામદાસ બની અને શિવાજીને મા ભવાનીની તલવાર અપાવી, એના વિશે દુનિયા પૂરેપૂરું જાણે છે. રામકૃષ્ણ પરમહંસે ભારતીય સંસ્કૃતિની ધજા ફરકાવવા માટે એક નાના નરેન્દ્રને સ્વામી વિવેકાનંદ બનાવી અને શિકાગોની ધર્મ પરિષદમાં એ આપણા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો જે પ્રયત્ન કર્યો, જે શિકાગોના કલામંચ આર્ટ ગેલેરીમાં એ ધજા, ધર્મધજા જે ફરકાવી. અને વેદોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે સા પ્રથમા વિશ્વવારા સંસ્કૃતિ. આપણી સંસ્કૃતિ એ વિશ્વની પ્રથમ સંસ્કૃતિ છે અને અન્ય સંસ્કૃતિ અન્ય વિદેશ દેશોમાં પણ એ દીવાદાંડીનું કામ કરી રહી છે, એમને માર્ગદર્શન અને પ્રેરણા આપી રહી છે. એ સંસ્કૃતિ વિશે સંસ્કૃતિને ઘર ઘર પહોંચાડવા માટેનો એક વિશેષ ઉદ્દેશ રહેલો છે. આ જ્યોતિને ઓગણીસો અઢાર જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ વસંત પંચમી બ્રહ્મ મુહૂર્તમાં દિવ્ય લોકમાંથી અવતરિત દિવ્ય જ્યોતિ એને બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થાય છે. એના પ્રથમ ઉદ્દેશ એ રહેલો.
તો જોયું, હમ બદલેંગે તો યુગ બદલેગા, અને યુગ બદલવા માટે જરૂરી છે પહેલા પોતાનું બદલાવવા માટે, અને પોતાના બદલાવવા માટે પહેલા પોતે બદલાઈશું તો બાજુવાળા બદલાશે, બાજુવાળા બદલાશે તો ઘર બદલાશે. અને સનાતન ધર્મ ક્યારે સમાપ્ત નથી થયો. સનાતન ધર્મને ચોક્કસ દરેકના દિલમાં છે, પણ કહેવાય છે કે ઉઠાડવા પડે છે, હવે એલાર્મ મૂકવા પડે છે, અને એ એલાર્મ આ એક પ્રકારનું એલાર્મ છે, કારણ કે આ મોર્નિંગ એલાર્મ છે. જાગો, અને જાગો માત્ર શરીરથી નહીં, તનથી જાગો, મનથી જાગો અને ધર્મ કરો, કારણ કે છેવટે તો ધર્મ જ આપના કામ લાગવાનું છે. એવા ઉદ્દેશ્ય સાથે આજે શહેરમાં આ નગર યાત્રા ફરી છે અને આ પ્રભાત ફેરી, આમ તો નરસિંહ મહેતાના પ્રભાતિયાથી આપણે પ્રભાત થતી હતી, હવે તો આપણે ગુડ મોર્નિંગ થાય છે સવારે પેલા રોક મ્યુઝિકથી, સવારે આપણું ગુડ મોર્નિંગ થાય છે એવા વેસ્ટર્ન કલ્ચરથી કે આપણે સવારે ગુડ મોર્નિંગ બોલતા થઈ ગયા. બાકી તો જય શ્રી કૃષ્ણ, મારા કાનાનું નામ દઈએ અને પ્રેમનો ભંડાર ભરાય. તો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગાયત્રી સાથે આ જુઓ પ્રભાત ફેરી શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર નીકળી છે. આપ જોઈ રહ્યા છો અનેક મહાનુભાવો આ પ્રભાત ફેરીમાં જોડાયા છે. લઈને શહેરના નગર શ્રેષ્ઠીઓ, શહેરના સારા વિચાર ધરાવનારા વ્યક્તિઓ આજે ભેગા થઈ પ્રભાત ફેરીમાં નીકળ્યા છે. પણ સાથે સાથે એનજે ઇન્ડિયા, આમ તો એનજે ઇન્ડિયા નામ નહીં દઉં કારણ કે આ અરુંધતી છે. અરુંધતી એ પોતે એક અલગ વ્યક્તિત્વ છે. જિજ્ઞેશભાઈ સાથે ભલે એમનું નામ જોડાયું, પણ જિજ્ઞેશભાઈની ઓળખ કદાચ અરુંધતીબેન છે. અરુંધતીબેન, આ તો તમારું કર્યું, પણ મેં થોડાક વખત પહેલા એક ઘર ઘર યજ્ઞનો માહોલ પણ કર્યો હતો. મેં પણ યજ્ઞમાં જોડાયો હતો, આપણે એને આખું લાઈવ કર્યું હતું. પાછો યજ્ઞ વિષય નહીં જાય, કારણ કે યજ્ઞમાં એવું છે કે યજ્ઞ પણ તમે એકવાર પ્રગટાવો ને પછી નિયમિત આહુતિ આપ્યા કરવી પડે, નહીતર તો પાછું યજ્ઞ બુઝાઈ જાય.
આપ્યા કરવી.
તો આ જીવનમાં આ તમે તો આહુતિ અલગ રીતે આપો છો, પણ આ લોકો પાછા ઘર ઘર યજ્ઞનો કન્સેપ્ટ પાછો ચાલુ કરવો પડે મને એવું લાગે છે. તો શું છે કન્સેપ્ટ નવો? હવે હવે કંઈક આગળ કંઈ એમાં કંઈ આગળ પ્રગતિ થવાની છે? શું છે ઘર ઘર યજ્ઞની વાત પાછી?
ગાયત્રી પરિવાર સાથે મળીને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ હંમેશા કંઈક સનાતન ધર્મને પોષે એવું કાર્ય કરતું રહ્યું છે. અને આ વખતે જેમ કળશ યાત્રા આવી છે તેમ આગળ અમે જે ઘર ઘર યજ્ઞનું બીડું ઝડપેલું હતું તે ખૂબ સફળતાપૂર્વક પાર પડ્યું છે. લોકો આજે પણ ઘરે યજ્ઞ કરે જ છે. નાના મસ્તા એક હવન કુંડમાં સવારે પાંચ આહુતિ આપીને પોતાનું યજ્ઞ કર્મ પૂરું કરે છે. આવી રીતે સનાતન ધર્મને આગળ વધવાની ઘરે ઘરે પ્રયત્ન ચાલુ છે અને અમે જે પ્રયોગ શરૂ કરેલો તે સફળતાપૂર્વક બધે ઘરમાં થઈ રહ્યો છે, એનો અમને આનંદ છે. ખૂબ મોટી યાત્રા નીકળેલી, ટ્રકમાં અમે આખા નગરમાં ફર્યા હતા અને તમારી સાથે તમારા સ્ટુડિયોમાં પણ અમે વાતો કરી હતી, એ તમને ખ્યાલ જ હશે. એટલે દરેક ઘરે યજ્ઞ થાય અને આગળ ઉપર પણ નવા વ્યક્તિઓ જોડાય એવી અમારી શુભ ભાવના છે. બધા જોડાઓ, ઘર ઘર યજ્ઞ શરૂ કર્યો છે તો એને આગળ ધપાવો, એ જ અમારી અભ્યર્થના છે ગાયત્રી પરિવાર અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ.
ઘણી વાર એવું કહે છે, મને ઘણા લોકો પૂછતા હોય છે, ઘણા લોકો કહે છે કે જીતુભાઈ તમે એકલા બોલ બોલ કરશો તો શું ફરક પડશે? કોકે તો બોલવું પડશે ને, એમ કોકે તો કંઈ કરવું પડશે ને. અને તમે કરો, કારણ કે મારા માટે નહીં. તમે ધન કમાવશો તો હું લૂંટી લઈશ, તમે કદાચ સોનું લઈને આવશો તો હું લૂંટી લઈશ, પણ તમે સારું કર્મ કરશો ને એવું નથી લૂંટી લેવાનું. હું નહીં, દુનિયાનો કોઈ વ્યક્તિ નથી લૂંટી જવાનું, તમારી સાથે જ આવવાનું છે. તો પછી શું કરવા રાહ જોવી જોઈએ? જ્યાં પોતાનું જ છે, કોઈ લઈ નહીં જઈ શકે તેવું કામ થવાનું હોય અને એ છે સત્કર્મ, તો ચોક્કસ ભગવાનના નામથી સત્કર્મ કરીએ, જીવનમાં આગળ વધીએ અને એ બાથું લઈને આપણે જીવનમાં જો જઈશું તો ચોક્કસ આપણું કલ્યાણ થશે, વિશ્વનું કલ્યાણ થશે. અને મેં શરૂઆતમાં કીધું તેમ ગાયત્રી જે પરિવાર છે એનો એક સ્લોગન છે, હમ બદલેંગે તો યુગ બદલેંગે. તો ચાલો શરૂઆત કરીએ આપણા બદલાવથી. મેં તો આજે ભાઈ એક દિવસ તો નહીં, કાયમ હું મંદિરે જાઉં છું, એટલા માટે તમે જાઓ એવું કહું છું, કારણ કે હું ગોળ ના ખાતો હતો એમ ના કહેવાય કે તમે ગોળ ખાજો. હું રોજ સવારે મંદિરે જાઉં છું એટલે તમને કહું છું કે જવાનું ચાલુ કરો. કોઈ પણ મંદિર હશે પણ બસ એમાં તમારો ભાવ હશે, તમારું સત્કર્મ થશે. તો ફરી એકવાર સૌને સુપ્રભાત. તો જોતા રહીએ આ જ રીતે શહેરમાં શું થાય છે સવારથી સાંજ સુધી તમારે માહિતી આપતી તમારી એકમાત્ર ચેનલ navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો.
તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.